કિડની ખરાબ થઈ ગઈ છે.
મિત્રો, આપણા લોહીમાં જે ગંદકી જમા થાય છે તે ગંદકીને શરીરમાંથી મૂત્ર મારફતે બહાર કાઢવાનું કાર્ય કિડની કરે છે. હવે જો આ કાર્ય કિડની યોગ્ય રીતે ન કરી શકે તો તેના દેખીતા લક્ષણો આપણને જોવા મળે છે. હવે કિડની જ્યારે ખરાબ થવાની શરૂઆત થાય છે ત્યારે આ લક્ષણો ખૂબ જ ઓછા જોવા મળે છે અથવા તેને પકડવા ખૂબ જ મુશ્કેલ હોય છે. અને જ્યારે આ લક્ષણો દેખીતા બને છે, એટલે ખૂબ જ સરળતાથી પકડાઈ જાય તેવા લક્ષણો આપણને જોવા મળે, ત્યારે લગભગ લગભગ કિડની છે તે સિત્તેરથી એંસી ટકા સુધી ખરાબ થઈ ગઈ હોય છે. અને એટલા માટે જ કિડની છે તે ફેલ થવાની ક્રિયાને મેડિકલ સાયન્સની ભાષામાં સાયલેન્ટ કિલર તરીકે પણ ઓળખવામાં આવી છે. અને પાછલા અમુક વર્ષોમાં તો કિડની ફેલ થવાના કેસોમાં ખૂબ જ વધારે વધારો જોવા મળ્યો છે. પણ ગભરાવાની જરૂર નથી. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા અમુક લક્ષણો સૂચવવાનો છું કે જેના દ્વારા તમે પણ તમારી કિડનીને ફેલ થતા અથવા તો ખરાબ થતી અટકાવી શકો છો. તો ચાલો, જરા પણ મોડું ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, કિડની બરાબર કામ નથી કરી રહી તો તે માટેનું સૌથી પહેલું અને મહત્ત્વનું લક્ષણ છે એ છે પેશાબના રંગમાં ફેરફાર થવો. એક સામાન્ય માણસ છે તેની વાત કરવા જઈએ તો તે લગભગ લગભગ દિવસમાં છ થી દસ વાર પેશાબ જાય છે, બાથરૂમ જાય છે. હવે આ પ્રક્રિયા છે એ તમારા શરીરમાં સામાન્ય કરતાં ઘણી વધારે વધી ગઈ છે અને તેમાં પણ મુખ્યત્વે વાત કરવા જાઉં તો તમારે રાત્રે પણ ઉઠી અને વારંવાર પેશાબ જવું પડે છે, તો તે એક દેખીતું ચિહ્ન છે કે જે સૂચવે છે કે તમારી કિડની છે તે ધીમે ધીમે ખરાબ થવા લાગી છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો તમારા પેશાબમાં ફીણ આવવા લાગ્યા છે અથવા આગળ વાત કરવા જઈએ તો પેશાબમાંથી ખૂબ જ વધારે દુર્ગંધ આવે છે, વાસ આવે છે, તો તે પણ એક પ્રકારે સૂચન કરે છે કે તમારી કિડની છે તે ધીમે ધીમે ખરાબ થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, પેશાબમાં ક્રિએટિન આવે છે તેના એકથી બે વર્ષ પહેલાં જ પ્રોટીન આવવાની શરૂઆત થઈ જાય છે અને આ પ્રોટીન છે તે જ ફીણ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જઈએ તો પેશાબમાં બળતરા થવી, સાથે સાથે તમારો પેશાબ છે તે અટકી અટકીને આવવો, તે પણ એક પ્રકારે તમારી કિડનીના ઇન્ફેક્શનનું સૂચન કરે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો પેશાબમાં આવો કોઈ પણ પ્રકારનો બદલાવ જ્યારે તમને લોકોને દેખાય છે તો તેને અવગણવો નહીં અને તરત જ આપણે લોકોએ તેની તપાસ કરાવવી જરૂરી બની જાય છે. સાથે સાથે મિત્રો, સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારા પગમાં થોડો ઘણો સોજો લાગે છે અથવા તો તમારી આંખોની નીચે એકદમ ફૂલેલા પોપચા લાગે છે અથવા ત્યાં પણ તમને સોજો આવી ગયું હોય એવું લાગે છે, તો તે પણ તમારી કિડની છે તે ધીમે ધીમે ખરાબ થઈ રહી હોવાનું સૂચન કરે છે. સાથે સાથે મિત્રો, જો કિડની છે તે માત્ર શરીરના લોહીમાંથી ગંદકીને દૂર કરવાનું કાર્ય નથી કરતી, તેની સાથે સાથે કિડનીનું મુખ્ય કાર્ય છે શરીરના લોહીમાં રહેલું જે સોડિયમ છે તેને પણ દૂર કરવાનું. હવે જો કિડની યોગ્ય રીતે કાર્ય નહીં કરી શકે તો બનશે એવું કે આ સોડિયમને શરીરમાંથી દૂર નહીં કરી શકાય અને તેના પરિણામ સ્વરૂપે શરીરમાં સોડિયમની માત્રા જમા થાય છે અને તે આપણા પગના સોજાના સ્વરૂપે આપણને જોવા મળે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો કિડનીનો આકાર છે ને મિત્રો, તે લગભગ લગભગ આપણી મુઠ્ઠી જેવડો હોય છે અને આ કિડની આપણા શરીરમાં પીઠના પાછળ નીચેના બંને બાજુએ ભાગમાં આવેલી હોય છે. ઘણીવાર તમને લોકોને કોઈ જ કારણ વગર પીઠના પાછળના ભાગમાં નીચેની બાજુએ જો દુખાવો થવા લાગે તો તે પણ કિડની ખરાબ થવાનું એક સૂચન કરે છે. પણ માત્ર પીઠનો નીચેના ભાગમાં દુખાવો નહીં, તેની સાથે સાથે તમને લોકોને વાત કરવા જઈએ તો તાવ આવવો છે, ઉલટી થવી છે અને વારંવાર પેશાબ જવું એ કિડની ખરાબ થવાનું એક સામાન્ય લક્ષણ સૂચવે છે. આગળ વાત કરવા જઈએ તો ઘણીવાર આ દુખાવો છે તે એક જ બાજુએ થાય છે, તો એક કિડની તમારી ધીમે ધીમે કાર્યરત નથી રહી, ન કાર્ય કરવાની ક્ષમતા ગુમાવી રહી છે તેવું સૂચન કરે છે. આ ઉપરાંત તે યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન જે હોય તો તેના માટે પણ આ એક જવાબદાર કારણ છે. સાથે સાથે જે લોકોને પથરીની સમસ્યા છે તે લોકોને પણ આ દુખાવો છે તે થાય છે અને આવો દુખાવો થાય ત્યારે કોઈ પણ પ્રકારની બજારમાંથી ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન વિનાની તમે દવાઓ કે પેઇન કિલર લઈ અને ખાશો તો થોડા સમય માટે તો આ દુખાવો દૂર થઈ જશે, પરંતુ આવું ન જ કરવું જોઈએ, કારણ કે તેનાથી તો કિડની વધારે ખરાબ થવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો, આગળના લક્ષણની વાત કરવા જાઓ તો એ લક્ષણનું નામ છે થાક લાગવો. જી હા મિત્રો, લોહીમાં રહેલા લાલ કણો જે છે, લોહીમાં રહેલા લાલ કણો છે તે ઓક્સિજનને શરીરના જુદા જુદા અંગો સુધી લઈ જવાનું કાર્ય કરે છે. હવે આ ઓક્સિજન શરીરના જુદા જુદા અંગો સુધી પહોંચી અને તેને શક્તિમાં રૂપાંતરિત કરે છે અને તેના પરિણામે આપણું શરીર છે તેમાં આખો દિવસ તાજગી અને ઉર્જા રહે છે. હવે બને એવું કે લાલ કણોની સંખ્યા જો તમારા શરીરમાં ઘટી જશે તો બનશે એવું કે આ લાલ કણોમાં ઓક્સિજનને ભેળવવા માટેનું કાર્ય, લાલ કણને બનાવવા માટેનું કાર્ય એક અંતસ્ત્રાવ કરે છે અને એ અંતસ્ત્રાવનું નામ છે ઈપીઓ અને આ અંતસ્ત્રાવને બનાવવાનું કાર્ય કિડની કરે છે. હવે કિડની જો પોતાનું કાર્ય બરાબર રીતે નહીં કરે તો ઈપીઓ અંતસ્ત્રાવ બનશે નહીં, પરિણામે લાલ કણો વધારે માત્રામાં બનશે નહીં અને તેથી ઓક્સિજન બધા અંગો સુધી યોગ્ય માત્રામાં ન પહોંચવાથી તમે રાત્રે પૂરતી ઊંઘ લેશો ને છતાં પણ તમને લોકોને આખો દિવસ શરીર છે તે થાકેલું લાગે છે, તો તેનું પણ આ જવાબદાર કારણ છે કે તમારી કિડની છે તે બરાબર રીતે કાર્ય નથી કરી રહી. આવા કારણો છે ગમે ત્યારે આપણી સાથે થાય તો તેને ધ્યાનમાં લેવા જરૂરી છે અને આ માટે એક સિમ્પલ બ્લડ ટેસ્ટ તમે લોકો કરાવી શકો છો કે જેમાં તમે હિમોગ્લોબિન અને લોહીના કણો છે તે જોઈ શકો છો. જો તેની માત્રા ઓછી આવે તો તે સ્પષ્ટ ઇશારો સૂચવે છે કે ધીમે ધીમે આપણી કિડની છે તે ખરાબ થવા લાગી છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો કિડનીનું કામ શરીરમાંથી ગંદકીને દૂર કરવાનું છે, પરંતુ કિડની જો આ કામ બરાબર રીતે નથી કરી રહી તો જે લક્ષણ ઉત્પન્ન થાય છે તેનું નામ છે ખંજવાળ. જી હા મિત્રો, કોઈ કારણ વિનાની તમારા શરીરમાં સ્કિન પર જ્યારે આવી ખંજવાળ આવે છે ત્યારે હંમેશા બને છે એવું કે તે શરીરની અંદર રહેલી ગંદકી છે તે બરાબર કિડની દ્વારા ફિલ્ટર એટલે કે સાફ નથી થઈ રહી તેનું સૂચન કરે છે. દસ ટકા લોકોમાં મિત્રો જે કિડનીની ફંક્શન છે તે યોગ્ય રીતે નથી થતું તેવા દસ ટકા લોકો છે તેના કિડનીના કાર્યની કિડની ખરાબ થવાની જે ટેસ્ટ છે તે ડર્મેટોલોજિસ્ટ એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જે હોય છે તેમના દ્વારા કરવામાં આવે છે. કારણ કે જ્યારે ત્વચાની ખંજવાળ છે તે કોઈ દેખીતા કારણથી પકડાતી નથી ત્યારે જે ડર્મેટોલોજિસ્ટ એટલે કે ચામડીના જે ડૉક્ટર હોય, ત્વચાના જે ડૉક્ટર હોય છે તે લોકો કેએફટી ટેસ્ટ કરાવવાનું કહે છે કે જેને kidney function ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે અને તેના દ્વારા તમારી કિડની છે તે યોગ્ય રીતે કાર્ય કરે છે કે નહીં તેને આપણે લોકો પકડી શકીએ છીએ. સાથે સાથે જ્યારે ત્વચાની ખંજવાળની સાથે સાથે અન્ય કોઈ પણ લક્ષણો છે તે પણ કિડની ખરાબ થવા માટે જવાબદાર છે, તો તેના માટે બે મૂળભૂત અને જવાબદાર કારણો છે અને તેનું નામ છે હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ. જી હા મિત્રો, હાઈ બ્લડ પ્રેશરના કારણે બને છે એવું કે તમને લોકોને જાણીને પણ નવાઈ લાગશે કે લગભગ લગભગ ચાલીસ ટકા કિડની ખરાબ થવા માટે હાઈ બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ છે તે જવાબદાર છે. દર ત્રણમાંથી એક ડાયાબિટીસના પેશન્ટની કિડની છે તે ખરાબ થઈ જ જાય છે અને તેના માટેનું મુખ્ય કારણ એ છે કે ડાયાબિટીસમાં ગ્લુકોઝની માત્રા આપણા લોહીમાં વધી જાય છે. હવે ગ્લુકોઝની માત્રા લોહીમાં વધવાથી લોહી છે તે ઘાટું બની જાય છે અને તેના પરિણામ સ્વરૂપે કિડનીની જે ઝીણી નલિકાઓ હોય છે તે નલિકાઓ આ લોહીને બરાબર રીતે ફિલ્ટર કરી શકતી નથી અને તેના પરિણામે કિડની છે તે ધીમે ધીમે ખરાબ થવાની શરૂઆત થઈ જાય છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો પાછલા અમુક વર્ષોમાં હાઈ બીપી અને ડાયાબિટીસના કેસો છે તેમાં વધવાથી કિડની ખરાબ થવાની શક્યતાઓમાં પણ ખૂબ જ વધારે ઝડપથી વધારો આવી રહ્યો છે અને તેને એક પ્રકારે ક્રોનિક ડિસીઝ તરીકે પણ આપણે અંગ્રેજીમાં ઓળખીએ છીએ. માટે જરૂરી છે કે કિડનીને તંદુરસ્ત રાખવા માટે તમારે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસને નોર્મલ રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. મિત્રો, આ તો હતા કેટલાક કારણો કે જેના દ્વારા આપણે ઓળખી શકીએ કે કિડની છે તે કઈ રીતે આપણને આપણા લોકોની ખરાબ થઈ શકે છે અને કેવા કેવા લક્ષણો દેખાય છે. આમાંના કોઈ પણ બે કે બેથી વધુ લક્ષણો પણ જો તમને લોકોને દેખાતા હોય તો ચોક્કસથી તમારે તમારી કિડનીનો ટેસ્ટ કરાવવો જ જોઈએ. હવે આગળ વાત મિત્રો એ કરી લઈએ કે કિડની છે તેને તંદુરસ્ત રાખવા માટે શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં તો મેક્સિમમ એટલે ખૂબ વધારે માત્રામાં પણ નહીં, પણ શરીરને જેટલી જરૂરિયાત છે તેટલું પાણી તો આપણે લોકોએ ચોક્કસથી પીવું જ જોઈએ, ખાસ કરીને શિયાળામાં. અને એમાં પણ જો તમે નવસેકું પાણી પીવો છો તો તે છે તમારા શરીર માટે સૌથી શ્રેષ્ઠ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો કોઈ પણ પ્રકારની નાની સૂની બીમારી હોય ને તો તેમાં દવાઓ લેવાનું ટાળો, જો બને તો તેને આપમેળે ઠીક થવા દો, જો ઠીક ન થાય એમ હોય તો જ, અને એ પણ ડૉક્ટરની સલાહ મુજબ જ દવા લેવી જોઈએ. એ સિવાય હાથે પોતાની જાતે કોઈ જ પ્રકારની દવાનું સેવન ન જ કરવું જોઈએ. સાથે સાથે વાત કરવા જઈએ તો વધારે પડતો તેલવાળો ખોરાક, ફરસાણ છે, મસાલાવાળો ખોરાક છે તેનાથી બને તેટલું દૂર રહેવું જોઈએ, કારણ કે તે પણ કિડનીનું ફંક્શન છે તેને ધીમું કરવા માટે જવાબદાર છે. સાથે સાથે તમારા લોકોના પેશાબમાં પ્રોટીનની માત્રા વધી ગઈ છે તો ખોરાકમાં આપણે લોકોએ પ્રોટીન છે તેની માત્રા ઘટાડવી જોઈએ, પ્રોટીનનું પ્રમાણ છે તેને ઓછું કરવું જોઈએ. સાથે સાથે મિત્રો એક આસન સૂચવું છું, કપાલભાતી. જી હા મિત્રો, આ કપાલભાતી એવું આસન છે કે જેને જો તમે રેગ્યુલર રીતે પાંચથી સાત મિનિટ સુધી કરશો ને તો કિડનીની સામાન્ય બીમારીઓ હશે તો તેને ખૂબ જ સરળતાથી થોડા જ દિવસોમાં આપણે માત્ર કપાલભાતી આસન કરીને પણ તમે દૂર કરી શકો છો. કપાલભાતી આસન કેમ કરવું તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે જોઈ તમે પણ કપાલભાતી કરી શકો છો. મિત્રો, આ વિડીયોમાંથી તમને પણ કાંઈ પણ માહિતી નાની સૂની જાણવા મળી હોય તો ચોક્કસથી આપજો વિડીયોને એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.